હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બિલકુલ તેલ ના રહે એવા ક્રિસ્પી કુરકુરા nava bhajiya. તો વરસાદમાં જો તમને bhajiya ખાવાનું મન થાય તો આ bhajiya તમે જરૂરથી ટ્રાય કરો. જો ચટણી સાથે, ચા સાથે કે એકલા તળેલા મરચાં સાથે પણ બહુ ટેસ્ટી એવા લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા 2થી 3 બટેટા અને 3થી 4 કેપ્સિકમ. તો ડિપેન્ડ સાઇઝ કેટલી છે બટેટાની અને કેપ્સિકમની એ રીતે તમે 2 બટેટા 2 કેપ્સિકમ કે પછી 3 બટેટા 3 કેપ્સિકમ એ રીતે લેવાના. કેપ્સિકમના સાઇડ્સ આ રીતે કટ કરીશું અને પછી એને લાંબા લાંબા પાતળા પાતળા આ રીતે આપણે સ્લાઇસ કરી લઈશું. જેટલા પાતળા તમે કેપ્સિકમના સ્લાઇસ કરો એટલું સારું. તો આટલા પાતળા પાતળા સ્લાઇસ કરીને રેડી કરી લેવાના. અને હવે બટેટા લઈ લઈશું. બટેટાને આપણે ખમણી જે તમારા પાસે હોય એમાં જે સૌથી મોટા હોલ્સ હોય એનાથી તમારે એને ખમણી લેવાનું. તો આ રીતે બટેટાના પણ સ્લાઇસ કરી શકો, પણ ખમણશો તો વધારે સારું, નહીં તો કાચા ન રહી જાય, એટલા માટે તમારે એને આ રીતે ખમણીને બટેટા લેવાના. તો આ રીતે મેં 3 મીડિયમ બટેટા અને 3 મીડિયમ કેપ્સિકમના આ રીતે એક સરખો જ રેશિયો લીધો છે. આ રીતે કટ કરી અને ખમણીને રેડી કરી લીધા. હવે એક બોલમાં ખમણેલા બટેટા અને સ્લાઇસ કરેલા કેપ્સિકમ ઉમેરી દઈશું. એમાં આપણે આદુ મરચાં, તો 1થી 2 ટેબલ સ્પૂન કે અડધો ટેબલ સ્પૂન તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે આદુ મરચાં ઉમેરવાના. 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, સાથે અહીંયા અજમો પણ ઉમેરી શકો, પણ હું અજમો અત્યારે નથી ઉમેરી રહી, મારા પાસે નથી એટલા માટે, પણ અજમાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1થી 2 ટીસ્પૂન જેટલું પણ ઉમેરી શકો, અને 1થી 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધા લીંબુનો રસ. લીંબુના રસથી સ્વાદ પણ બહુ સારો આવશે અને bhajiya વધારે ક્રિસ્પી બનશે. 1/4 કપ જેટલા લીલા ધાણા, વધારે ઉમેરવા હોય તો વધારે પણ ઉમેરી શકો.
અને આ bhajiya ક્રિસ્પી થાય એટલા માટે આપણે એમાં 1/4 કપ જેટલો ચોખાનો લોટ, તલ ઉમેરવા ઓપ્શનલ છે, જો ઉમેરવા હોય તો 4થી 5 ટેબલ સ્પૂન જેટલા ઉમેરવાના, નહીં તો સ્કીપ કરવાના. પછી આ રીતે બધી સામગ્રીઓ સાથે મિક્સ કરી દઈશું. અને હવે bhajiya છે એટલે ચણાનો લોટ, તો આપણે 1/4 કપ 1/4 કપ એમ કરી બે વાર, તો અડધો કપ જેટલો તમારે અહીંયા બેસન ઉમેરવાનો છે. તો પહેલાં આ રીતે તમારે ઉમેરી અને કોટિંગ બરાબર આવી જાય એ રીતે ચેક કરવાનું છે. પાણી બિલકુલ આપણે આ રેસિપીમાં ઉમેરવાનું નથી. હજી મને લાગે કે બરાબર કોટિંગ નથી આવ્યું એટલે થોડો ચણાનો લોટ મેં ઉમેરી દીધો. તો અડધો કપ આસપાસ મેં ચણાનો લોટ ઉમેર્યો અને પછી આ રીતે તમે મસળીને મિક્સ કરશો એટલે બેટર જેવું તો આવું એનું મિશ્રણ રેડી થશે. તો પાણી બિલકુલ નથી વાપરવાનું. અને પછી આ રીતે શેપ આપતા જઈશું ભજીયાને. તો આ રીતે લચ્છા bhajiya જેમ એનો શેપ આપવાનો છે અને આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું. પછી ગેસની ફ્લેમ તમારે એકવાર તેલ ગરમ થઈ જાય એટલે મીડિયમ હાઈ સાઈડ રાખવાની અને પછી જેટલા bhajiya આવે એટલા તમારે ઉમેરી દેવાના. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખીને પણ તમે એને તળી શકો. આપણે બટેટા પણ કાચા લીધા છે, કેપ્સિકમ પણ કાચા લીધા છે, એટલે એને તળાતા આ રીતે વાર લાગશે. 1થી 2 મિનિટ જેવું ફ્રાય કરવાનું છે. તો લગભગ 2 મિનિટ જેવું ફ્રાય કરી સાઈડ ચેન્જ કરવાની, પાછું તમારે બીજી સાઈડથી પણ 2 મિનિટ જેવું ફ્રાય કરવાનું. પાછા આપણે એને ફ્લિપ કરીશું અને પાછું 1-2 મિનિટ જેવું, લગભગ 5 મિનિટ પછી bhajiya છે ગોલ્ડન ક્રિસ્પી એવા રેડી થઈ જશે. તો આ રીતે બહુ ભજીયાનો શેપ મોટો પણ નથી દેવાનો, બહુ નાનો પણ નથી દેવાનો, મીડિયમ એવો દેવાનો. નાનો તમે હજી આપી શકો પણ મોટા બહુ bhajiya ન થાય એ ધ્યાન રાખવાનું, નહીં તો વચ્ચેથી કાચા રહી જશે. આવા ગોલ્ડન ક્રિસ્પી એવા થઈ જાય એટલે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજા બધા bhajiya પણ શેપ આપતા જઈશું અને આપણે એને તળી લઈશું. આ bhajiya છે એ હું હંમેશા ટમાટાના ચટણી સાથે પણ બનાવું છું, ફુદીના ધાણાની ચટણી સાથે પણ બહુ સારું એવું લાગે. પણ જો તમારા પાસે ટાઈમ ન હોય કે સામગ્રીઓ ઘરમાં ન હોય તો ટમાટો કેચઅપ સાથે કે પછી એકલા ચા સાથે પણ આ crispy Bhajiya બહુ સારા એવા લાગે છે. સાથે તમે મરચાં પણ તળી શકો. તમને જો bhajiya મરચાં વગર ન ચાલે તો મરચાં પણ તળી શકો. તો તમે bhajiya બહુ અલગ અલગ ખાધા હશે, પણ આવા ક્રિસ્પી તમે કેપ્સિકમ બટેટાના bhajiya ક્યારેય નહીં બનાવ્યા હોય કે ક્યારેય નહીં ખાધા હોય. તો વરસાદ માટે એકવાર આવા ક્રિસ્પી કુરકુરા કેપ્સિકમ બટેટાના bhajiya, શિમલા મરચાં બટેટાના ભજીયાની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ક્રિસ્પી નવા ભજીયાની રેસિપી કેવી લાગી. તો એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ એવા કૂક થઈને રેડી થયા છે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.